જય શ્રી કૃષ્ણ આજે આપણે શ્રાવણ મહિનાની અષ્ટમી તિથિ આવનારા શ્રીકૃષ્ણ જન્માષ્ટમી વ્રતની પાવન વાર્તા સાંભળવા જઈ રહ્યા છીએ આ દિવસે ભગવાન શ્રી કૃષ્ણના જન્મદિવસ તરીકે ઉજવાય છે ભગવાને મથુરામાં કંસના કારાગૃહોમાં અવતાર લઈ અધર્મનો નાશ કર્યો અને ધર્મની સ્થાપના કરી આ વ્રત કરવાથી ભક્ત જીવનમાં સુખ સમૃદ્ધિ શાંતિ અને મુક્તિ પ્રાપ્ત થાય છે ચાલો તો ભક્તિથી શ્રી કૃષ્ણ જન્મની આ પાવન વાર્તાનું શ્રવણ કરીએ જન્માષ્ટમી વ્રત શ્રાવણ વત આઠમ એટલે જન્માષ્ટમી તે દિવસે મધ્યરાત્રિએ શ્રી કૃષ્ણનો જન્મ થયો હતો આ દિવસે સવારે દાતણ કરી પવિત્ર સ્નાન કરી સ્વચ્છ વસ્ત્રો પહેરવા ગીતાનો પાઠ કરવો અને અને સુગંધિત ચંદન પુષ્પોથી શ્રી કૃષ્ણનું પૂજન આખો દિવસ ફળાહાર કરીને ઉપવાસ કરવો મધરાતે મંદિરમાં જઈ ભગવાન શ્રી કૃષ્ણના દર્શન કરવા તેમના ભજન ગાવા બીજે દિવસે બ્રહ્મ ભોજન કરાવી પારણા કરવા મથુરામાં રાજા ઉગ્રસેન રાજ્ય કરતો હતો તેને પવનરેખા નામે રાણી હતી એક દિવસ તે પોતાની સખીઓ સાથે વન વિહાર કરવા ગઈ ત્યાં દુમિલક નામનો રાક્ષસ આવી ચડ્યો તેની દ્રષ્ટિ રાણી પવનરેખા પર પડી તે રાક્ષસે રાજા ઉગ્રसेन ના જેવું જ માયાવી રૂપ ધારણ કરી રાણી સાથે આનંદ કરવા લાગ્યો પવનરેખા કંઈ સમજી નહીં ને તેને ગર્ભ રહ્યો આ ગર્ભમાં અવતાર હતો કંસમાં જન્મથી જ રાક્ષસ ના લક્ષણો હતા આઠ વર્ષની વયે તો તે મગજ દેશમાં ગયો અને જરાસન જોડે મલયુદ્ધ કરીને જીત્યો આવો તે બળવાન હતો

આ દેવકીનું આઠમું બાળક તારો નાશ કરશે આવું સાંભળતા જ કંસની યુત્તિઓ પલટાઈ ગઈ તેને થયું જો હું દેવકીને મારી નાખું તો તેને બાળક ક્યાંથી થશે તેને જટ ખડક કાઢ્યું અને દેવકીને મારવા ગયો ત્યાં વસુદેવ વચ્ચે પડ્યા અને કહ્યું જો તમે તમારી બહેનનો વધ કરશો તો તમને સ્ત્રી હત્યાનું પાપ લાગશે જો તમને દેવકીના બાળકનો ડર હોય

એમ છ પુત્ર નાશ કર્યો આ સમયે ક્ષત્રિય કુળમાં ઉત્પન્ન થયેલા દૈતોથી પૃથ્વી પીડાતી હતી દૈતો ને ત્રાસ સહન ન થવાથી પૃથ્વી બ્રહ્માને શરણે ગઈ બધા દેવો ભેગા થયા અને પૃથ્વીને આશ્વાસન આપી તેનું દુઃખનિવારનું જણાવ્યું દેવોએ એક પછી એક પૃથ્વી ઉપર અવતાર માંડ્યો દેવાંગનાઓ રજભૂમિમાં ગોપીઓ બની દેવો ગોવાળ્યો

પ્રલભાસુરને મારી નાખ્યો તેથી બલરામ કહેવાયા બલરામ શેષા અવતાર ગણાય છે દેવકી આઠવીવાર વાત સગરમાં થઈ ગોકુળમાં નંદરાજ વસુદેવ ના પરમ મિત્ર હતા તેને જશોદા નામે પત્ની હતી તે પણ આજ સમય સગર્ભા હતી તેના ગર્ભમાં યોગમાએ પ્રવેશ કર્યો દેવકીને વસુદેવ કારાગૃહમાં હતા પ્રભુને પ્રાર્થના કરતી હતી વસુદેવ પણ ચિંતામાં હતા તેવામાં શ્રાવણ મહિનાની આઠમની મધ રાતે દેવકી ને પુત્ર જન્મ્યો પુત્ર જન્મતાની સાથે કારાગ્રહણ

લઈ રહ્યું હતું આજે વસુદેવના શરીરમાં દૈવી શક્તિનો સંચાર થયો હોય તેમ તેમણે ગમે તે સંકટનો પ્રતિકાર કરવાનો નિશ્ચય કર્યો સાહસપૂર્વક તેમણે નદીમાં નદીના પાણીમાં પગ મૂક્યો કે છોકરીને જન્મ આપ્યો હતો વસુદેવ બાળક કૃષ્ણને ત્યાં મૂકી પેલી બાળકીને પોતાની સાથે લઈ કારાગૃહમાં આવ્યા વસુદેવે છોકરી દેવકીના ખોળામાં મૂકી અને બધી વાત કહી જણાવી

કાસુર છે તે ઘણી બાળ લીલાઓ કરે છે ગોપીઓને ત્યાંથી માખણ ચોરી લાવી પોતાના બાળ સખાઓ તે ખવડાવે છે ગોપીઓ સાથે રાસ રમે છે ઇન્દ્ર અને બ્રહ્માજી ને પોતે પરચો બતાવે છે

કુવલ્યા આપીડ હાતીને કૃષ્ણ બલરામા બલરામ મારે છે પછી ચાણુર મુષ્ટિક નો નાશ કરે છે છેલ્લે કંસ નો વધ કરે છે કંસના વધ પછી ઉગ્રસેન નો મથુરા રાજ્ય અભિષેક કરવામાં આવે છે દ્વારિકા શ્રી કૃષ્ણ પોતાનું સામ્રાજ્ય સ્થાપે છે પછી શિશુપાલ નો વધ કરે છે જરાસન નો નાશ કરે છે પાંડવો ના પક્ષ રહી મહાભારત યુદ્ધ સર્જી માનવ નું નિકંદન કાઢી નાખે છે મહાભારત મહાભારતના યુદ્ધમાં જ્યારે અર્જુન નિરાશ થઈને યુદ્ધ લડવા માટે તૈયાર થતો નથી ત્યારે શ્રીમદ્ ભગવદ્ ગીતા દ્વારા ઉપદેશ આપી લડવા તૈયાર કરે છે આ યુદ્ધમાં કૌરવો પાંડવો અને અન્ય અનેક યોદ્ધાઓ નાશ થવા પામે છે યાદવોને પણ અંદરો અંદર લડાવી શ્રી કૃષ્ણ પોતે પાદીના હાથે મૃત્યુ હોડી લે છે

આ રીતે શ્રી કૃષ્ણ જન્માષ્ટમીની વ્રતની પવિત્ર વાર્તાનું શ્રવણ પૂર્વ પૂર્ણ થાય છે જે કોઈ આ દિવસે ઉપવાસ જાગરણ અને પૂજા કરે છે તેને ભગવાન શ્રી કૃષ્ણનું આશીર્વાદ મળે છે અને જીવનમાં હંમેશા સુખ સમૃદ્ધિ અને ભક્તિ રહે છે બોલો વ્રજના લાલ કી જય હો જો આ પાવન વાર્તા તમને ગમી હોય તો તેને પરિવાર અને મિત્રો સાથે જરૂરથી શેર કરજો જેથી શ્રી કૃષ્ણની કૃપા સૌ પર વરસે અને આવા વધુ પવિત્ર વર્તોની વાર્તાઓ માટે જોડાયેલા રહો અને આપનો અનુભવ અમને જણાવો અને અમારા ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ પણ કરો ધન્યવાદ